ઉપલેટામાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની કામગીરી કરાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષ દ્વારા આ કામગીરીનો વિરોધ કરી અને વીજ કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઉપલેટામાં હાલ પીજીવીસીએલ તંત્ર દ્વારા રહેણાંક ઘર અને કોમર્શિયલ દુકાનોમાં સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની કામગીરી થઈ રહી છે, જેના કારણે ભવિષ્યમાં લાઇટ બિલમાં વધારો થશે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને સ્માર્ટ પ્રીપેડ મીટરથી કંપનીઓ માટે ખાનગીકરણનો દરવાજો ગુજરાતની ભાજપ સરકાર ખોલી રહી હોવાના પણ આક્ષેપો થયા છે. ત્યારે કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષ કાર્યકર્તાએ એકઠા થઈને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો, પીજીવીસીએલનું ખાનગીકરણ બંધ કરો, પીજીવીસીએલ કી તાનાશાહી નહીં ચલેગીના સૂત્રોચ્ચારો સાથે જીઈબી કચેરીએ જઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પીજીવીસીએલ અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ એસવી પાગડાર, નાયબ ઇજનેર, ઉપલેટા શહેર પેટા વિભાગ.
સાહેબ, જે કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષ દ્વારા જે સ્માર્ટ મીટર વિશે આવેદન આપવામાં આવ્યું, શું છે ને કઈ રીતના કામગીરી છે સ્માર્ટ મીટરની?
હાલ અત્યારે ઉપલેટા શહેર ખાતે જે સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હતી એ અત્રે દ્વારા પૂર્ણ કરેલ છે અને હાલ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનમાં વડી કચેરીની સૂચના મુજબ કામગીરી ચાલુ છે લગાવવાની.
સાહેબ, આ બાબતમાં રજૂઆત પણ ઘણી આવેલી છે કે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે, તો સામાન્ય મીટર કરતાં સ્માર્ટ મીટરમાં વધારે બિલ આવે એવું ખરું?
ઘણા ગ્રાહકોમાં આવી ગેરમાન્યતાઓ આ છે કે સ્માર્ટ મીટર બે વધારે ફરે છે, સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે. એ તદ્દન વાત બધી એકદમ સત્યથી વેગળી છે. સ્માર્ટ મીટર અને જે હાલનું મીટર છે એના બંનેના કાર્ય પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફરક નથી. વિશેષ ફરક સ્માર્ટ મીટરમાં એ છે કે ગ્રાહક એના મોબાઈલની અંદર વીજ વપરાશની નોંધણી કેટલી થાય છે, તમારું બિલિંગ કેટલું છે, એ બધું મોબાઈલની અંદર સરળતાથી જોઈ શકે, એ વધારાની એમાં ફંક્શનાલિટી છે. બાકી બિલિંગ પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી.
સાહેબ, એમાં જણાવવામાં આવ્યું હતું કોંગ્રેસ શહેર દ્વારા કે સ્માર્ટ મીટરનું બિલ છે તે પહેલા ભરવું પડશે, પછી વીજ વપરાશ થશે. આ સત્ય હકીકત છે?
હાલ જે સ્માર્ટ મીટર અત્યારે લગાવવામાં આવેલ છે એમાં અમારી કચેરીની સૂચના મુજબ બિલિંગ પદ્ધતિની અંદર કોઈ પણ ફેરફાર નથી. હાલ જે સ્માર્ટ મીટરની જે પ્રીપેડ સિસ્ટમ છે એ અત્યારે હાલ ચાલુ કરવામાં આવેલ નથી.
આ બાબતની રજૂઆતો સાંભળીને સ્માર્ટ મીટર લગવાના બંધ થશે કે શું થશે? સરકારના નિયમ પ્રમાણે ચાલુ રહેશે?
સદર યોજના છે કેન્દ્ર સરકાર હસ્તકની યોજના છે અને એ અંતર્ગત ભારત દેશના બધા રાજ્યોની અંદર આ કામગીરી ચાલુ છે. આપણા ગુજરાતની અંદર પણ આપણા પીજીવીસીએલની અંદર બધા શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ મીટરો લગાવવાની કામગીરી ચાલુ જ છે. એટલે એમાં નિર્વિવાદ છે કે આ કામગીરી છે. અને એમાં જે ગ્રાહકના તમે વાત કરી એ મુજબના અસંતોષ છે એ અમે લોકો જઈને પણ સમજાવીએ છીએ અને ગ્રાહકોને એક હવે જાગૃતતા વધતી જાય છે એટલે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન ચાલુ જ રહેશે.
કૃષ્ણકાંત જોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા.
છેલ્લા કેટલાક સમય થયા ઉપલેટામાં પીજીવીસીએલ કંપની દ્વારા ઉપલેટાની જીબી કચેરી દ્વારા શહેરમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. આ સ્માર્ટ મીટર લગાવવાથી પ્રજામાં અસંતોષ છે. સ્માર્ટ મીટર લગાવવાથી ભ્રષ્ટાચાર થાય એવી શક્યતા છે અને છેડછાડ થાય એને કારણે લોકોના બિલિંગ વધારે આવે એવી પણ ફરિયાદો અમારી પાસે આવતા અમે આજે શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં પીજીવીસીએલ કંપનીને એક આવેદનપત્ર આપી અને સ્માર્ટ મીટરની આ કામગીરી બંધ કરવાનું જણાવેલ છે. આજે અમે અધિકારીઓને મળ્યા અને કીધું કોઈ માણસ સ્માર્ટ મીટર લગાવવા ન માંગતો હોય અથવા તો તમારું સ્માર્ટ મીટર ખોટું છે એવું લાગે તો શું કરવું? ત્યારે અધિકારીઓએ અમને સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ ને એમ લાગે કે મીટર ખોટું છે અથવા તો મીટરની કામગીરી ખોટી છે તો પોતાનું જૂનું મીટર અને નવું મીટર સ્માર્ટ મીટર લગાવે છે, એ બંને મીટર રાખી શકે છે અને બેયની કમ્પેરિઝન કરી 2-4 મહિનાને પછી જૂનું મીટર કાઢે અને આ રીતે કમ્પેરિઝન કરવાની પણ અમારી તૈયારી છે. પણ અમે તો સ્માર્ટ મીટર આવે નહીં એ જ માગણી સાથે આજે આવેદનપત્ર આપ્યું છે. સ્માર્ટ મીટર બિલકુલ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે અને ઇલેક્ટ્રોનિક ગેજેટમાં ગમે ત્યારે છેડછાડ થઈ શકે છે અને કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ હોય, કોમ્પ્યુટરાઇઝમાં ગમે ત્યારે છેડછાડ થાય અને બિલ જ્યારે વધારે આવશે ત્યારે એનો કોઈ ઉકેલ નહીં આવે અને પ્રજાને આ બિલ ભોગવવું પડશે. આવું ન થાય તે માટે અમે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીનો રાજકોટ જિલ્લા મંત્રી છું. આજરોજ અમે ઉપલેટામાં સ્માર્ટ મીટર પીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા માટે અમે અહીં એકઠા થયા હતા. ઇન્ડિયા બ્લોકના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના સંયુક્ત ઉપક્રમે આ સ્માર્ટ મીટરને લગાવવાની કામગીરી બંધ કરવાની માંગ સાથે અમે આવેદનપત્ર પાઠવ્યું છે. ગુજરાતની નહીં પરંતુ સમગ્ર દેશની ભાજપ સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વીજળીનું ખાનગીકરણ કરવા જઈ રહી છે. હંમેશા કોઈ પણ જે જાહેર જે સંસ્થા હોય છે એ પેલા વપરાશ કરવા માટે વીજળી આપે અને પછી એના પૈસા વસૂલ કરે, પરંતુ પેલા પૈસા વસૂલ કરે અને પછી વીજળી આપે એનું નામ ખાનગીકરણ છે. એટલે આ ખાનગીકરણનો રસ્તો ખોલવા માંગે છે, જેનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. ગુજરાતમાં આખા દેશમાં સૌથી મોંઘી વીજળી અત્યારે ખેડૂત ઘર વપરાશ માટે આપે છે. એ વીજળી હજુ પણ મોંઘી થવાની અમને દહેશત છે, એટલે આ ખાનગીકરણનો રસ્તો બંધ કરવો જોઈએ. ગુજરાત સરકારે પોતાના વીજ ઉત્પાદનના કારખાનાઓ ધીરે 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 બંધ કરતા જાય છે અને ખાનગી વીજળી, મોંઘી વીજળી ખરીદતા જાય છે. આ રીતે આ ખાનગીકરણનો રસ્તો એ પ્રજાના શોષણ માટેનો રસ્તો છે અને એનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા સમયમાં કોઈ પણ ખાનગીકરણની યોજના હશે એનો વિરોધ કરશું અને અમે સ્માર્ટ મીટર જયારે લગાવવામાં આવશે ત્યારે પણ અમે વિરોધ કરશું. જ્યારે બળજબરીથી લગાવવાની કોશિશ થશે તો પણ અમે એનો વિરોધ કરશું, કારણ કે આ પીજીવીસીએલ નો તાનાશાહીપૂર્ણ નિર્ણય છે અને આ નિર્ણયનો અમે ચોક્કસ વિરોધ કરીશું.
પ્રીપેડ મીટર બદલાવાની પ્રવૃત્તિ બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે પીજીવીસીએલ ઓફિસને તાળાબંધી જેવા કાર્યક્રમો અપનાવવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. સરફરાઝ કોડી, Gujarat News, Upleta.